પલસાણાના બગુમરા ગામેં રેલવે ફાટક પાસેથી 16થી 18 વર્ષની સગીરા પર ગંભીર રીતે ઈજાગ્રસ્ત અને ગળે ફાંસો લગાવેલી હાલતમાં મળી આવી હતી. પલસાણા પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી. સગીરાને આરોપી સાથે સોશિયલ મીડિયા થકી પ્રેમ સંબંધ થયો હતો અને સગીરા 4 માસ પહેલા ગોરખપુરથી surat એકલી આવી હતી. પલસાણા પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે અને સગીરાને આરોપી સાથે સોશિયલ મીડિયા થકી પ્રેમ સંબંધ થયો હતો. સગીરા 4 માસ પહેલા ગોરખપુરથી surat એકલી આવી હતી. સગીરા પ્રેમીએ તેના મિત્ર સાથે પલસાણા જીઆઈડીસી વિસ્તારમાં રહેતી હતી અને સગીરાએ પ્રેમી સાથે રહેવાની અને લગ્નની જીદ કરી હતી. પ્રેમીએ મિત્રો સાથે મળીને સગીરાને મફલર વડે ફાંસો આપી ગળે તીક્ષ્ણ હથિયાર વડે ઈજા પહોંચાડી ફરાર થઈ ગયા હતા. રેલવેના ગેટમેનની નજર પડતા પોલીસને જાણ કરી હતી. સગીરાને સારવાર અર્થે ખસેડવામાં આવી હતી.
આ છોકરી ઉત્તર પ્રદેશની હોવાની માહિતી મળેલ. એના પરિવારજનો સાથે પણ છોકરીએ સંપર્ક કરાવેલ, એમના પણ સંપર્ક થઈ ગયેલા અને એ છોકરી 4 માસ પહેલાં ઉત્તર પ્રદેશ ગોરખપુર સ્ટેશન ખાતે એક ચંદન સાહુ નામનો વ્યક્તિ, જે હાલ અહીં તાતીથૈયામાં રહે છે અને છૂટક ટેક્સટાઇલમાં મજૂરી કરે છે, એની સાથે એને બંનેને નંબરો પણ એક્સચેન્જ કરેલા, સોશિયલ મીડિયાના અકાઉન્ટ મારફતે પણ સંપર્કમાં રહેલા અને બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાયેલ. ત્યારબાદ બંને સંપર્કમાં એકબીજા સાથે રહેતા હતા અને 19 તારીખના અરસામાં આ છોકરી એકલી જ લખનૌથી ઉધના રેલવે સ્ટેશન ઉપર આવેલ હતી અને ચંદનના મિત્ર અખિલેશ અને બિંદુ પાસવાન તથા એક માઇનોર છોકરો, એ ત્રણેય ની સાથે ત્યાં એ ચંદન છોકરીને રાખેલા. છોકરી ચંદનની સાથે રહેતા અને એની સાથે જ લગ્ન કરવાની કે કોઈ અન્ય પ્રકારે એની સાથે જ રહેવાની જીદ કરતા આ ચંદને અખિલેશ અને બિટ્ટુ પાસવાનની સાથે મળી અને એક માઇનોર આમાં કાયદાના સંઘર્ષમાં આવેલ એક બાળક પણ સામેલ છે, એમની સાથે મળી અને છોકરીને 20મી તારીખના રાતના અરસામાં, અર્લી મોર્નિંગના અરસામાં કે 19 તારીખના રાતના અરસામાં એના ગળા ઉપર મફલરથી કડક રીતે બાંધ્યા બાદ ચપ્પુથી કે કોઈ ધારદાર હથિયારથી બે ધાર ઊંડા ઘા કરેલ છે. બે એના લીસોટા પડેલા દેખાય છે.
Bureau report, Janadesh news, Palsana.